તો ગાંધીનગરના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આગામી વર્ષે બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આ GPBS 2025 બિઝનેસ એક્સ્પોના આયોજન પહેલા તેની પ્રમોશનલ ઇવેન્ટ અમદાવાદના નિકોલ ખાતે યોજવામાં આવી હતી. ત્યારે 9થી 12 જાન્યુઆરી 2025 દરમિયાન આ બિઝનેસ એક્સપો યોજાશે, જેનો ઉદ્દેશ્ય અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે વર્ષ 2018માં જીપીબીએસના બિઝનેસ એક્સપોની શરૂઆત મહાત્મા મંદિર ખાતેથી થઈ હતી.
આ એક્સપો છે બધા માટે ઓપન ફોર ઓલ છે. બધા લોકો સ્પોન્સર્સ તરીકે, વિઝિટર તરીકે કે એક્ઝિબિટર તરીકે બધા જ લોકો જોડાઈ શકે છે. આમાં કોઈ એવું નથી કે સરદારધામના લોકો જ આમાં ભાગ લઈ શકે. સર્વે સમાજના લોકો, ઇવન બીજા દેશના લોકો પણ આમાં વિઝિટર તરીકે, એક્ઝિબિટર તરીકે અને બાયર તરીકે, સેલર તરીકે જોડાઈ શકે છે.
આ વખતનું આયોજન એવું છે કે 2024માં આપણે રાજકોટનું જે રિઝલ્ટ મળ્યું અને લોકોનો જે પ્રતિસાદ મળ્યો, કલ્પનાતીત લોકોએ વિઝિટ કરી હતી. અમારું ટાર્ગેટ હતો 5 લાખ લોકો વિઝિટ કરશે, એના બદલે 7 લાખ લોકોએ વિઝિટ કરી અને નિયર અબાઉટ 35થી 40 દેશના ઉદ્યોગપતિઓ વિઝિટર આવ્યા હતા. એમાંથી ભારત સરકારે આપણને સહયોગ પણ કર્યો હતો. એક સરકારની એક યોજના હોય છે કે સરકારમાં આવા બહારના ઉદ્યોગપતિઓ આવે અને આપણા ઉદ્યોગને પ્રોત્સાહન મળે, બાયરો મળે અને એના થકે આપણો ઉદ્યોગ પ્રોત્સાહિત થાય અને ઉદ્યોગને બળ મળે એવા હેતુથી સરકાર પણ આવા કાર્યો કરતી હોય છે. એવા અન્વયે રાજકોટમાં 40એક દેશના વિઝિટરો આવેલા અને એ જ રીતે એ જ પ્રકારે આવતી ઇવેન્ટમાં પણ અમે વધુમાં વધુ લોકો જોડાય, બહારથી પણ આવી શકે. બહારના આ વખતે અમે ઇવેન્ટ પાર્ટનરની મારી મહેનત છે કે બહારના લોકો આમાં એક્ઝિબિટર થાય અને એક ગ્લોબલ લેવલનું આપણે એક્ઝિબિશન કરી શકીએ એવા પ્રયાસો ચાલુ છે.